જય માતાજી મિત્રો, આજના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. આજનો વિડીયો આપણે ચિઠ્ઠી ખોલો અને આ કોઈ પણ વસ્તુમાંથી એક ચિઠ્ઠી તમારે નીકળશે નામવાળી, એ વસ્તુ એના ભાગમાં આવશે. તો આપણી જોડે આઠ આઠ આઈટમ છે અને લોટ પણ છે, મરચાં છે. જો લોટ મિત્રો, આપણી જોડે આઠ આઈટમ છે, તો જેને પણ ભાગમાં લોટ આવશે એને કાયદેસર મોઢે લોટ લગાવવામાં આવશે અને મરચાં ભાગમાં આવશે તો એમને મરચું ખાઈ, એક મરચું ખાઈ બતાવવું પડશે. તો મિત્રો, આપણે વિડીયોની તૈયારી કરી લઈએ અને વીડિયો સાથે મળીએ. તો મિત્રો, આપણે વીડિયો તૈયારી કરી લીધી છે, તો હવે વીડિયો સાથે મળીએ અને આઠ આઈટમ આપણે બતાવી દઈએ કઈ કઈ છે. તો પહેલી છે ક્રીમ રોલ, ચોલણ મસ્તી છે, લોટ છે, ચોકલેટ છે, લાડુ છે, ફ્રૂટી છે, મરચાં અને કેક, એમ આઠ આઈટમ છે. તો આપણે પહેલો રાઉન્ડ ચાલુ કરીએ. પહેલા રાઉન્ડમાં આવશે મનીષભાઈ. આપણે જોઈએ મનીષભાઈને શું ભાગમાં આવે છે. મનીષભાઈ, તો પહેલો રાઉન્ડ મનીષભાઈનો છે. મનીષભાઈ ખોલશે કે શું આવે છે એના ભાગમાં. મનીષભાઈને આવ્યો છે ક્રીમ રોલ. મનીષભાઈ, તમારી વાત. મિત્રો, મનીષભાઈને છે ક્રીમ રોલ. જોઈએ. તો ખાઈ લો તમે ક્રીમ રોલ. હા. લીલું મરચું સંજયભાઈને આવ્યું છે લીલું મરચું. સંજયભાઈ, મરચું ખાવું પડશે તમારે. હા, ચલો સંજયભાઈ મરચું ખાશે. થોડું વધારે ખાઓ. હા, વાહ સંજય વાહ, બસ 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 બસ, આટલું બહુ થઈ ગયું. તો મિત્રો, હવે ત્રીજો રાઉન્ડ છે. ત્રીજો રાઉન્ડમાં હું છું.
મજા આવે.
તો આપણે જોઈએ મારે શું નીકળે છે. સંજયભાઈ, તમે અહીંયા આવી જાઓ. આપણી ભાગમાં છે કેક, જોઈ શકો છો. આપણે કેક ખાઈ લઈએ. તીખું લાગ્યું તો કેક આપે. તો મિત્રો, આપણે ભાગમાં કેક હતી. હવે આવે છે ચોથો રાઉન્ડ. ચોથા રાઉન્ડમાં પાછા મનીષભાઈ આવશે. તો મિત્રો, ત્રણ આઈટમ પૂરી થઈ ચૂકી છે. હવે આવશે ચોથા રાઉન્ડમાં મનીષભાઈ. તો મનીષભાઈને જોઈએ શું આવે છે. મનીષભાઈને લોટ નીકળવો જોઈએ, મોઢે લગાવી દો આખા. મગાવો સંજયભાઈ. ઓ, ચોકલેટ આવી. તો તમે ચોકલેટ લઈ લો, તો બતાવી દઉં.
મનીષભાઈને છે ચોકલેટ, એમને ખવડાવવાની ઈચ્છા તો ખવડાવી દેજો. તો મનીષભાઈએ થોડી ચોકલેટ આપી દીધી છે, લો તમે ખાઈ જાઓ. હવે પાંચમો રાઉન્ડ આવે છે. પાંચમા રાઉન્ડમાં છે સંજયભાઈ પાછા આવશે. તો મિત્રો, હવે આવ્યા છે સંજયભાઈ. સંજયભાઈના પાંચમા રાઉન્ડમાં શું આવે છે જોઈ લઈએ. સંજયભાઈ, લોટ આવે એવું લાગે તમને. ઓ, સોલિડ મસ્તી આવી સંજયભાઈ. સંજયભાઈને છે સોલિડ મસ્તી, તમે જોઈ શકો છો. તો મિત્રો, હજુ બી લોટ પીને નીકળો તો સંજયભાઈ. તો હવે આવે છે છઠ્ઠો રાઉન્ડ. છઠ્ઠા રાઉન્ડમાં પાછો મારો વારો છે. લઈ લો. લોટ ના આવવો જોઈએ ખાલી મને. લોટ જ. લાડુ હે, લાડુ લાડુ છે, લાડુ, લોટ નથી, લાડુ છે. તો મિત્રો, આપણે હવે ભાગમાં આવ્યા છે લાડુ. તો મિત્રો, હવે છેલ્લો રાઉન્ડ છે. છેલ્લા રાઉન્ડમાં બે ચિઠ્ઠી છે અને બે મિત્રો છે, મનીષભાઈ અને સંજયભાઈ. બેને આપણે હારે હારે ચિઠ્ઠી આપી દઈએ. એકમાં છે ફ્રૂટી અને એકમાં છે લોટ. તો જોઈએ કોના નસીબ સારા છે અને કોઈના ખરાબ. તો લઈ લો, તમે લઈ લો. હા, સંજયભાઈને છે ફ્રૂટી, જો. તો મનીષભાઈને છે લોટ. સંજયભાઈ મનીષભાઈને લોટ લગાવશે, લગાવી દો બરોબર. હરખો અલા, એમ ન હોય. બરોબર બરોબર બરોબર, પકડો બરોબર. ઓ, તો મિત્રો, મનીષભાઈને મળી છે સજા અને સંજયભાઈના ભાગમાં છે ફ્રૂટી. તો સંજયભાઈ, તો મિત્રો, વિડીયો સારો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો. મળીએ એક નવા વિડીયો સાથે. જય માતાજી.